આવશે ગુજરાતમાં મોટું તોફાન, ગુજરાતમાં મોટું આટલું વાવેતર, ગુજરાત સારા સમાચાર, આ ફાટ્યું જુઓ તો મિત્રો ચાલો જાણીએ તો આવશે ગુજરાતમાં મોટું તોફાન. અમદાવાદમાં રાજ્યના સિઝન લગભગ 67%થી જેટલો વરસાદ પડી ચૂક્યો છે અને જૂન મહિનામાં તાજેતરમાં વરસાદ દરમિયાન સૌથી વધારે વરસાદ પડ્યો હતો અને જેના કારણે જુલાઈ મહિનામાં દરમિયાન પ્રમાણ ઓછું પડ્યો છે અને છેલ્લા કેટલાક દિવસો રાજ્યના વરસાદ જોર ઘટ્યું છે. અમુક જિલ્લામાં સ્થિતિ સારી રહી છે અને ત્યારથી આગામી 7 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં મોટું અલર્ટ અને વાવેતર સારું રહેશે મિત્રો. તો રાજ્યના અત્યાર સુધી 66 હેક્ટર જેટલા ખરીફ પાકો વાવેતર પૂર્ણ થયું છે, જેના 3% સરેરાશ કાઢતા રીતે રાજ્યના થયેલા કુલ 77% વિસ્તારોમાં વાવેતર થયું છે અને આટલા વાવેતર વિસ્તારમાં અત્યાર સુધી આશરે 20 હેક્ટર સુધી વિસ્તારમાં 20 લાખ હેક્ટર મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે. મિત્રો, હવે વાત કરીએ બીજા સમાચારની. તો મિત્રો, બીજા સમાચારમાં આપણે જાણીએ તો ગુજરાતમાં ખેડૂતો માટે સારા સમાચાર. સૌરાષ્ટ્રમાં કચ્છ, ઉત્તર ગુજરાત અને સહિત રાજ્યના વાવણી લાયક વિસ્તારોમાં થતા ખેડૂતો માટે ખરીફ પાકનું ઉત્સાહિતભેર વાવેતર કર્યું છે અને રાજ્યના અત્યાર સુધી મોસમ કુલ સરેરાશ 67% નોંધાયો છે અને જેના વરસાદને સમયસર આગમન થતાં વર્ષોના વાવેતરના વિસ્તારોમાં તે વાવેતર વચ્ચે અને વરસાદ પણ વચ્ચે. મિત્રો, આ ફાટ્યું જો મિત્રો દિલ્હી અને રાજ્યના હવામાન વિભાગે નવી દિલ્હી પ્રાદેશિક હવામાન વિભાગે આગામી 4 ઓગસ્ટ રાજધાની મહત્વના 334 ડિગ્રી લઘુત્તમ તાપમાન 22 ડિગ્રી નોંધાયું હતું અને 10 ઓગસ્ટ સુધી દિલ્હીમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે. મિત્રો, હિમાચલ, જમ્મુ પ્રદેશ, પંજાબ, હરિયાણા, મહીસાગર, સિક્કિમ, બિહાર, ઓડિશા, ઝારખંડ, મધ્યપ્રદેશ, અરુણાચલ પ્રદેશ અને ઓગસ્ટ 10 આગામી દિવસ આગામી રહેવાનું છે. મિત્રો, વરસાદની શક્યતા રહેવાની છે. મિત્રો, 387% વરસાદની પણ આગામી રહેવાની છે મિત્રો. અને મિત્રો, પંજાબ, જમ્મુ કાશ્મીર જેવા વિસ્તારમાં તો ફૂલ ધોધમાર વરસાદ આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. વિડીયો સાથે આપણી પોતાની ચેનલ tech news Gujarati subscribe કરો. જય હિન્દ.